આવતીકાલે સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝની ભાગરૂપે આણંદ જિલ્લામાં એક મોકડ્રીલ નું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 5 વાગ્યાથી સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ તરીકે જે આણંદ તાલુકામાં જે લોકોએ પોતાની નોંધણી કરાવી છે, જે દેશ સેવા માટે, રાષ્ટ્ર સેવા માટે જ્યારે પણ જરૂર પડશે ત્યારે પોતાનો સમય ફાળવશે, આવા સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સને આણંદ તાલુકા પૂરતું જે જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, આ લોકોને બોલાવવામાં આવશે. પછી એક એલિકોનમાં એક મોકડ્રીલ કરવાની છે, જેમાં ફોર એક્ઝામ્પલ કોઈ માસ કેઝ્યુઅલ્ટી થઈ હોય, ઘણા લોકોને ઈજા થયા હોય અને તાત્કાલિક આ લોકોને સમયસર હોસ્પિટલમાં ખસેડવાનું હોય, તો એક આ ડ્રિલ થવાની છે. આ ઉપરાંત વિદ્યાનગર એરિયામાં એક બ્લેકઆઉટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાંજે છે વિદ્યાનગર, આણંદ તમામ જગ્યાઓએ સાયરન વગાડવામાં આવશે. મારી જાહેર જનતાને અપીલ છે કે કોઈ પણ પ્રકારની ડર, ભય, ચિંતાની આવશ્યકતા નથી, પરંતુ વિદ્યાનગરના લોકોને ખાસ મારી રિક્વેસ્ટ છે, જ્યારે સાયરન વગાડવામાં આવે ત્યારે પોતપોતાના ઘરનો, વ્યવસાયની કોઈ શોપ હોય, તમામ લાઇટો બંધ કરે. જે રોડ ઉપર વ્હીકલ્સ હોય એ પણ પોતાની લાઇટ્સ બંધ કરીને થોડી વાર 5-10 મિનિટનું જે આ ડ્રિલ છે, તો 5-10 મિનિટ સુધી તમામ લાઇટો બંધ કરીને આપણે એક બ્લેકઆઉટ કરવાનું એક પ્રયત્ન કરવાનું છે. તો મારી લોકોને તમામને અપીલ છે કે આજે આ એક મોકડ્રીલ છે, ઓપરેશન શિલ્ડ આને નામ આપવામાં આવ્યું છે અને ઓપરેશન શિલ્ડ અંતર્ગત પોતાની ભાગીદારી પણ આપે અને બ્લેકઆઉટમાં પોતાનો સહકાર આપે.
ये है Hulchul TV network और आप देख रहे हैं Hulchul TV news. हर हलचल पर नजर, हर हलचल की खबर।